નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ચોવીસ કલાક વીજળી નહીં મળે. તો ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરનાર ગુજરાત સરકારે હવે મોં ફેરવી લીધું છે અને વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી હતી કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન કરવામાં આવ્યું નથી. આ જ કારણે ખેડૂતોએ હજુ પણ ખેતી માટે વીજના ધાંધિયાનો સામનો કરવો પડી શકે છે, જ્યારે રાજ્યના ખેડૂતોને હાલમાં આઠ કલાકથી વધુ વીજળી મળતી નથી. મિત્રો, આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે મોટી ઓફર આવી છે, પંદર હજાર રૂપિયા મળશે. કેન્દ્રીય કૃષિ મંત્રી ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે નમો ડ્રોન દીદી યોજનામાં ઓપરેશન માર્ગદર્શિકાને મંજૂરી પણ આપી દેવામાં આવી છે, જેના ઉપર બારસો ને એકસઠ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. આ યોજનાનો બે હજાર ચોવીસ પચીસ અને પચીસથી છવ્વીસ સમયગાળા દરમિયાન ચૌદ હજાર પાંચસો પસંદ કરેલ મહિલાઓ સ્વસહાય જૂથો હેઠળ સહાય આપવામાં આવશે. મહિલાઓને પંદર દિવસ સુધી ડ્રોન ચલાવવાની તાલીમ પણ આપવામાં આવશે અને ડ્રોન દીદી તરીકે કામ કરતી મહિલાઓને પણ પંદર હજાર રૂપિયા સુધીનો પગાર આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત નોંધણી પ્રક્રિયાના કેમ્પ શરૂ કરવામાં આવ્યા, જેમાં મિત્રો ભારત અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે મિત્રો નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે અગિયાર અંકોની મિત્રો એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. આ નોંધણી વન ઇન લાઈફ ટાઈમ એટલે કે મિત્રો જીવન પર્યંત એકવાર કરાવવાની રહે છે. આ ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓમાં સરળતાથી ખેડૂતોના સત્યાપન થકી લાભ મળી શકશે. આ આઈડી થકી ખેતીવાડી અને ધિરાણ સંબંધિત લાભો માટે સરળ રીતે મળી શકશે. મિત્રો, આગામી સમયમાં કેન્દ્ર સરકાર શ્રી ખેડૂતલક્ષી તમામ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, લઘુત્તમ ટેકાના ભાવોની યોજનાઓ, કિસાન ક્રેડિટ કાર્ડની યોજનાઓ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની યોજનાઓ, પ્રધાનમંત્રી ફસલ બીમા ઉપરાંત તમામ ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂત આઈડી ફરજિયાત મિત્રો કરવામાં આવશે, જેથી સરળ સત્યાપન થકી પારદર્શક રીતે પદ્ધતિથી દરેક ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓનો મિત્રો લાભ મળી રહેશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખમાં ફેરફાર કરવામાં આવી ગયો છે, જેમાં પચીસ નવેમ્બરે યોજાવા જઈ રહેલી શારીરિક પરીક્ષા હવે મિત્રો ડિસેમ્બરમાં લેવામાં આવશે, જેમાં દસથી પંદર ડિસેમ્બર વચ્ચે કોન્સ્ટેબલ, પીએસઆઈ અને તથા પીઆઈની મિત્રો પરીક્ષાઓ લેવાય તેવી શક્યતાઓ છે. શારીરિક કસોટીમાં મિત્રો વપરાતી ચીપ હજુ આવી ન હોવાથી પરીક્ષાઓ મિત્રો પાછી ઠેલાઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બોરવેલ નંખાવા માટે મિત્રો નેવું ટકા સબસિડી મળશે, જેમાં સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે મિત્રો મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું કે મિત્રો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે, જેમાં ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે નેવું ટકા જેટલી સહાય આપવામાં આવશે. સી આર પાટીલે કહ્યું હતું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે, જેમાં સી આર પાટીલે મિત્રો કહ્યું હતું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણા મોટા ફાયદાઓ થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની સહાય સરકાર આપશે, જેમાં ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી ગઈ છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના લોકોને મિત્રો સ્વરોજગારીની તકો પૂરી પાડવાનો હોય છે અને તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો હોય છે. આ યોજનાઓમાંની મિત્રો એક મહત્વપૂર્ણ યોજના છે જેનું નામ છે ઘરઘંટી સહાય યોજના. આ યોજનામાં મિત્રો તમને સરકાર તરફથી ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો મિત્રો તમારે આ યોજનાનો લાભ મેળવવો હોય તો આ યોજનાનું નામ છે ઘરઘંટી સહાય યોજના બે હજાર ચોવીસ. ફોર્મ ભરી શકો છો અને અરજી પણ મિત્રો કરી શકો છો. જો મિત્રો અરજી પાસ થાય છે તો તમારા ખાતામાં મિત્રો સરકાર તરફથી વીસ હજાર રૂપિયા જમા કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જો મિત્રો તમારી પાસે કાર્ડ છે તો કાર્ડ ઉપર મફતમાં સાયકલ મેળવી શકશો. જો તમારી પાસે મિત્રો જોબ કાર્ડ છે અને તમે મનરેગા કામમાં મિત્રો રોકાયેલા છો તો તમારા માટે મિત્રો રોમાંચક સમાચાર સામે આવ્યા છે, જેમાં ભારત સરકારે મનરેગા કામમાં રોકાયેલા મકામદારોને મિત્રો ફ્રી સાયકલ આપવા યોજના મિત્રો લોન્ચ કરી છે, જેમાં ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત પણ કરવામાં આવી છે. જેમાં મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કામદારોને સાયકલ ખરીદવા મદદરૂપ થવા અને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. જોબ કાર્ડ ધારકોને મિત્રો સાયકલ ખરીદવા માટે ત્રણ હજારથી ચાર હજાર સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં મિત્રો આવે છે, જેના થકી મનરેગાના કામદારોને મિત્રો સરળતાથી સાયકલ ખરીદી શકે અને તેમને કામ આવે તે માટે જવામાં કોઈ તકલીફ ન પડે તે માટે સાયકલ સહાય ઉપર મિત્રો ભાર મૂકવામાં આવી રહ્યો છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ જોવા મળી રહ્યો છે, જેમાં રાત્રિનું તાપમાન વીસ ડિગ્રીથી નીચે ગડગડતા સવારે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જ્યારે દિવસ દરમિયાન અત્યંત ગરમીનો અનુભવ પણ જોવા મળી રહ્યો છે, જેમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફના આવતા સૂકા પવનોના કારણે દિવસ દરમિયાન અત્યંત ગરમી અને સાંજ પડતા થોડા અંશે ઠંડકનો અનુભવ પણ મિત્રો જોવા આપણને અત્યારે મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીના મિત્ર ટ્રમ્પ ફરીથી ચૂંટણી જીત્યા, જેમાં અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પને જાદુ ફરી એકવાર કામ કરી ગયો છે, જેમાં તેમણે આ ચૂંટણી જીતીને કમલા હેરિસને મિત્રો હરાવ્યા છે, જેમાં ફોક્સ ન્યૂઝને ટાંકીને મિત્રો આ માહિતી આપણને સામે મળી છે, જેમાં આવી સ્થિતિમાં સ્પષ્ટ જોવા મળ્યું છે કે હવે અમેરિકાના કમાન ડોનાલ્ડ ટ્રમ્પના હાથમાં મિત્રો રહેશે તેવું આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યોમાં પેટા ચૂંટણીની તારીખ બદલવામાં આવી, જેમાં કેરળ, પંજાબ અને યુપીમાં તેર નવેમ્બરે યોજાનારી પેટા ચૂંટણી હવે વીસ નવેમ્બરે યોજાશે, જેમાં વિવિધ તહેવારોના કારણે ચૂંટણી પંચે મતદાનમાં એક અઠવાડિયું મોકૂફ રાખવાનો નિર્ણય અત્યારે જાહેર કરી દીધો છે અને કોંગ્રેસ અને ભાજપ સહિત અનેક પક્ષોને ચૂંટણી પંચને મિત્રો તેર નવેમ્બરે યોજાનારા મતદાનને મોકૂફ રાખવાની મિત્રો અપીલ પણ કરવામાં અત્યારે આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીજા કાર્યકાળમાં સરકારની મોટી મિત્રો ભેટ સામે આવી છે, જેમાં ત્રીજો કાર્યકાળ પૂરા થવાના સો દિવસો પૂરા થતાની સાથે જ કેન્દ્રની મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી દીધી છે, જેમાં જણાવી દઈએ કે મિત્રો મોદી સરકાર પહેલાં પણ પોતાના બીજા કાર્યકાળના સો દિવસ પૂરા થતાની સાથે જ મોટી ઘોષણા કરી હતી, જેમાંથી એક કલમ ત્રણસો ને સિત્તેર નાબૂદ કરવાની હતી. પોતાના ત્રીજા કાર્યકાળમાં મિત્રો કેન્દ્રની મોદી સરકાર ખેડૂતો માટે મોટી ભેટ આપતા સાત યોજનાઓની જાહેરાત પણ કરી હતી, જેના સંચાલન માટે તેર હજાર નવસો ને છાસઠ કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી હતી. આ રૂપિયાની ફાળવણી કરતા સમય સમય કેન્દ્ર સરકારે મિત્રો કહ્યું હતું કે ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સરકાર દ્વારા ખેડૂતો માટે તેર હજાર નવસો ને છાસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરીને સાત યોજનાઓ ચલાવવામાં આવશે, એવું મિત્રો કેન્દ્રની સરકાર દ્વારા બીજા કાર્યકાળમાં ભેટ આપીને મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.